દેવગઢ બારીયા નગર તેમજ તાલુકામાં ધમાકેદાર વરસાદની એન્ટ્રી. ગાજવીજ સાથે ભારે વરસાદ, ગરમીમાં રેબઝેબ લોકોમાં ઠંડક જોવા મળી. નગરના વાંકલેશ્વર રોડ પર ભારે વરસાદી પાણી ભરાતા રોડ ઉપર પાણી પાણી. કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં આવેલ રહેણાંક મકાનોમાં પાણી ભરાયા. ગરમીમાં પરેશાન થયેલા લોકો વરસાદના પાણીમાં નાવા ગયેલા લાગ્યા અને મજા માણી. આસપાસના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો હવે ખેતી કામે લાગે તેમ જોવાઈ રહ્યું છે. વાવણી લાયક ધમાકેદાર વરસાદની એન્ટ્રીને જોઈ લોકોમાં ખુશી જોવા મળી. જાબીર શુક્લા, Karjan Sandesh ન્યૂઝ, દેવગઢ બારિયા.